નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ગ્રામ્ય SOGએ રથયાત્રા પહેલા દેશી હાથ બનાવટની રિવોલ્વર તથા માઉઝર પિસ્તોલ સાથે એક ઇસમને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આગામી રવિવારના રોજ રથયાત્રા છે, તેને લઈને પોલીસ એક્શનમાં છે. રથયાત્રા પહેલા વડોદરા શહેરના વડુ પોલીસ મથક વિસ્તારમાંથી વડોદરા ગ્રામ્ય SOGની ટીમે બાતમીના આધારે વડુના સિંધા ફળિયા ખાતે રેડ કરી હતી. SOGની ટીમે ફિરોઝ સિંધાને દેશી હાથ બનાવટની રિવોલ્વર તથા માઉઝર પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો હતો. ત્યારે અન્ય એક આરોપીની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે દેશી હાથ બનાવટની રિવોલ્વર અને માઉઝર પિસ્તોલ મળી કુલ ચાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. Bureau report, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.